EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શ્રી સુરસિંહભાઈ ચંપકલાલ બામણીયા વડોદરા વિભાગની કચેરીમાં ઔદ્યોગિક સલામતી અને સ્વચ્છ વિભાગમાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકે ફરજો બજાવી વય નિવૃત્ત થયા છે કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ, વડોદરા ઝોનમાં ઔદ્યોગિક સલામતી અને સ્વચ્છતા વિભાગમાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકે ફરજો બજાવી અને શ્રી સુરસિંહભાઈ ચંપકલાલ બામણીયા વડોદરા ખાતેથી તારીખ 28/2/2025ના રોજ નિવૃત્ત થતા તેમની કચેરીમાં તેમના પરિવાર, કુટુંબીજનો અને સ્ટાફ કર્મચારીઓ દ્વારા તેમની વય નિવૃત્તિની યાદગાર ક્ષણોની એક ઝલક જોવા મળી હતી. આમ શ્રી એસસી બાંભણિયા જોઈન્ટ ડાયરેક્ટર તરીકે પહેલેથી જ તેમની ફરજો નિષ્ઠાપૂર્વક સેવા બજાવતા હતા અને કંપનીઓમાંથી સર્ટિફિકેટો મેળવ્યા હતા. હવે વય નિવૃત્તિ થયા પછી પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના સંદેશોને ગ્રાઉન્ડ લેવલે પહોંચાડે અને સમાજ માટે સમય આપી અને સમાજને ઉપયોગી બને, પ્રકૃતિ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ અને જીત માતા અને તેમની જીવનને સફળતાના શિરે પહોંચાડે તેવી સદબુદ્ધિ આપે એ જ પ્રાર્થના. જય ગુરુ માલિકની. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.